ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો જો ભાઈ વાગવામાં થઈ ગયા છે દસ. આ થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું છે, કેમ કે બે દિવસથી ભાઈ હમણાં હરખી નીંદર થતી નહોતી. પપ્પાને શ્રાદ્ધ હતું તે દિવસે, એથી પણ વહેલું ઉઠવાનું હતું, કે કે બધું કામ ને એવું બધું હોય ત્યારે. અને ગઈકાલે મારા શાળાની એક્ઝામ હતી, તો એને પણ વહેલો મૂકવા જવાનો હતો, તો ત્યારે પણ હું કાલે ગઈકાલે વહેલો ઉઠ્યો હતો. એટલે બે દિવસ હરખી નીંદર થતી નહોતી, વિચાર થોડોક આજ મોડા ઉઠીએ. તો ભાઈ નાહીને ફાઇનલી રેડી થઈ ગયા છીએ. મમ્મીને અન્ય તો ક્યારનું નાહીને વહેલા ઉઠી ગયા હતા. અને મમ્મીએ તો નાસ્તો જોકે કરી લીધો, ડાયાબિટીસની દવા પીવો એટલા માટે. આપણે ને મારે નંદની જોકે નાસ્તો કરવાનો બાકી છે હજી. તો મમ્મી કે શાક રોટીને એવું કંઈ ખાવું હોય તો કરી દઉં, પણ ના, એવું કંઈ ખાવું નથી. પછી જમવાનું બગડે, એક તો મોડા ઉઠ્યા હોય દસ અગિયાર વાગે, પછી નાસ્તો એવો ભાઈ એવી કરી લે તો જમવાનું બગડે, એટલા માટે બપોર ચેવડો ને એવું બધું પડ્યું છે, ચેવડો ને મરચું ને કંઈક નાસ્તો એવું કરી લે થોડોક. એટલે મમ્મીએ ભાઈ મરચાંના રોપ આવ્યા હતા ને, એમાં મસ્ત મજાના જોરદાર મરચાં આવ્યા. મને લાગતું નહોતું એટલા બધા મરચાં આવશે, પણ મરચાં બહુ સરસ આવ્યા છે. આગળના વ્લોગમાં બન્યા રહેજો, મરચાં જો તમને દેખાડું હમણાં. મમ્મીએ મરચાં આવ્યા હતા ને, એમાં કેટલા બધા મરચાં આવ્યા છે, જો જોઈ લ્યો. અહીંયા બે આવ્યા, જો હજી મોટા થાય તો નાના એ જો કે. અહીંયા જોઈ લ્યો, મસ્ત મજાના મરચાં આવ્યા. હજી તો બીજા તો કેટલાય ફૂલ ઉગડ્યા જો. અહીંયા ફૂલ અહીંયા છે, અહીંયા ઓછામાં ઓછા દસ પંદર મરચાં આવ્યા છે. અળવીના પાણી જો મોટા થઈ ગયા. હવે ટમેટી આવી, એમાં ફૂલ આવ્યા છે. હવે ટમેટા ક્યારે થાય? અહીંયા રીંગણી વાવી હતી, એમાં જો કે કંઈ ફૂલ ને એવું કંઈ આવ્યું નથી. મરચાં આવ્યા એ મજા આવે. મમ્મીને મરચાં અમે બહુ ગમે. જો મસ્ત મજાના આવ્યા છે ને મરચાં, ચેવડો ને એવું બધું ખાવાની મજા આવે. મમ્મી તો તરેલા જો કે ભાવે, આપણે કાચા ભાવે. હજી બીજી જગ્યાએ ઘણા ઓની પર પાછળ એના ફૂલ ઉગ્યા છે, ઓછામાં ઓછા દસ પંદર તો ઉગ્યા જાય છે.
અગિયાર વાગી ગયા છે, નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. આજે નાસ્તાનું મોડું મોડું થઈ ગયું છે, કેમ કે ભૂખ નહોતી ને હવે ભૂખ લાગી છે તો ચેવડો ખાવા બેઠા છીએ. એ ભાઈ નાસ્તો કરે ને તો હારે આપણે કરી લઈએ. અને કાલનું જો થોડુંક ફ્રૂટ સલાડ પડ્યું છે, કાલે બનાવ્યું હતું, તો ભાવિકને પીવું નથી તો આપણે જ પી નાખીએ. તો જો
આપણે એક જ વાર ભાવે ફ્રૂટ સલાડ, બે બે વાર ન ભાવે.
મમ્મી ચીબડું ખાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મજામાં છીએ. હાલો જો આપણે નાસ્તો મેં ક્યારનો કરી લીધો હતો.
મમ્મીએ તો રોટલી બનાવીને ખાઈ લીધી.
આ લોકો ચીબડા ખાય, મને મન થઈ ગયું તો જો ચીબડા કટકો લઈને બેઠી છું.
આજે અમે બધા છે ને હવા આઠ સાડા આઠે ઉઠ્યા, એટલે બધા ઓમ તો નવરા તો થઈ ગયા, કાંઈ કામ હતું ને વાસી કામ કરીને તો ક્યારના નવરા થઈ ગયા, પણ નાસ્તો મોડો મોડો થાય છે. જો ચેવડો લીધો છે, ફ્રૂટ સલાડ છે, ચીભડા છે અને આયરે ભાઈ કે મરચા લીધા છે.
અત્યારે એવી નાસ્તો કરે ને તો જમવાનું બગડે, એના કરતા એકદમ કોરો નાસ્તો.
હમ પછી કારેલાનું શાક બનાવવાનું છે બપોરે, તો જો મમ્મી બનાવશે.
બે બે શાક બનશે આજ તો.
મમ્મી એના તો ભીંડો બનાવશે કે
હમ
આપણે ભીંડાનું રસાવાળું.
એ પાછું છાશ વાળું ખાટું.
આપણે એ કારેલાની કટકીમાં કોરું કોરું પેટ ન ભરાય.
તો બે શાક બનાવવાના છે, હું ભાઈ કારેલાનું, મમ્મી હાટું ભીંડો. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. તો જો એક વાગી ગયો છે અને મસ્ત મજાની રસોઈ બની ગઈ છે આપણી. તો જો મમ્મી એના હાટું ભીંડાનું ઓલું આખા ભીંડાનું શાક બનાવ્યું છે રસાવાળું, અને આપણે બનાવ્યું છે કટકી કારેલાનું શાક, ને બરફી છે આયરે, પછી ચીભડા છે, રોટલી છે, મરચાં તળેલા છે, ડુંગળી છે અને ભૂંગળા છે જો મસ્ત તળેલા, ને છાશ છે. તો મમ્મીને ભૂખ લાગી છે ક્યારની કહે છે કા ભૂખ લાગી ને?
હા હો, આજ સવારે મજા નહોતી આવી નાસ્તો કરતો.
છે ને રોટલી ખાધી તમે સવારે?
લુખીશ.
ખાલી રોટલી?
હા,
ઓહો, તો તો ક્યાંથી મેળવે. ચાલો બધા જમવા બપોરા કરવા. તો જો આજે તો બપોરે જમીને ભાઈ જોરદારની નીંદર ચડી ગઈ હતી. જો કે મોડા મોડા હુતા હતા, પહેલાં તો ઘડીક વાર મોબાઈલ કર્યો ને પછી મોબાઈલ મૂકી નીંદર ચડી ગઈ. ચડી ગઈ તો ચડી ગઈ, સાડા ચાર વાગી ગયા બોલો. કોઈ દી એટલું હુઈએ નહીં.
હું એટલે તો હુઈ ગઈ, મને હું મને નીંદર તો ચડી ગઈ. પછી બપોરે આપણે હુઈએ નહીં. ઘડીક વાર તો મોબાઈલ કરતા હતા, પણ પછી ચાર્જિંગ એ ઓછું હતું એટલે ઘડીક વાર એમ હૂતો હું, ઘડીક વાર હુઈએ એટલે નીંદર ચડી ગઈ. પોતે એટલે ઉઠી નીચે આવતી રહી, મને ઉઠાડતી નથી.
તો ભલે ને હુતા, આજે રાતે હે ને લાઇટ વહી ગઈ હતી ને તો હરખી નીંદર નહોતી આવતી, કેમ કે ગરમી થતી.
રાતના કેટલા વાગે ગઈ હતી કઈ?
એટલે પાંચ વાગે, પાંચ સાડા પાંચ થયા છે એવા ટાણે વહી ગઈ હતી.
ના, પાંચ વાગે ગઈ હતી, પાંચ વાગે.
એને પહેલાંની નીંદર મારી તો ઉડી ગઈ હતી, ગરમી બહુ થતી હતી. પછી રાતે બારી ખોલી હતી ખબર ને, એટલે રાતે નીંદર નહોતી ને તો અત્યારે બપોરે ચડી ગઈ, સાડા ચાર વાગી ગયા છે.
હમ હા
નીચે આવીને ચા પાણી પીધા ને તો પાંચ વાગી ગયા છે અને મમ્મી તો તૈયાર થઈને માર્કેટે જવા નીકળી ગયા. જો
હા, ઘણા ટાઈમ પછી માર્કેટે ગયા નતા. હમણાં શાકનું શાકભાજીનું બધું લઈ આવવાનું હતું ત્યાં લઈ ગયા.
આપણે તો બધું જ આંટીને બધું શાકભાજી પૂરું થઈ ગયું છે, એટલે આંટી કે એમ થોડુંક હાલે, હાલો માર્કેટે મારા ભેગા. કે મમ્મી ને આંટી જો માર્કેટે ગયા છે.
અને જો સીતાફળ ખાવા માટે બેસી ગયા છીએ. સવારમાં તો એક જ સીતાફળ પાક્યું હતું, મેં ખાધું હતું. અત્યારે બપોર પછી ચાર સીતાફળ પાકી ગયા.
હા તો
તો મમ્મીને તો ખવાય નહીં એટલે વહી ગયા અમે બે તો સીતાફળ લઈને બેસી ગયા છીએ.
હમ કેવા મસ્ત સીતાફળ છે જો.
મેં એને કીધું ખાવું હોય તો હાલ, નકર પછી રહી જાય તો મારું નામ ન લે. આપણે તો બે આપણે સીતાફળ ભાવે એટલે આપણે તો ખાવા માંડીએ.
તમારા મમ્મીની સીતાફળ લઈ આવ્યા હતા ને તો પરમદી તો કઈ પાયકા નહોતા, તો કાલે નહોતા પાયકા ને કાં આજે જ એક પાયકું હજી.
ના, આજે એક સવારમાં પાક્યું ને બીજા ચાર અત્યારે પાક્યા.
તો કહો આજે એક સવારમાં પાયકું હતું.
ગરમી એટલી હે ને એટલે હું પાકી તો જાય જ.
ઓમ તો બે પાકી ગયા હતા, તો ભાઈને કહો એક ખાવ એક મારા માટું રાખી દેજો. તો અત્યારે વધારે પાકી ગયા, બીજા ત્રણ પાકી ગયા.
એટલે એક રાખ્યું હતું તો બીજા ત્રણ પાકી ગયા.
હાલો તો બે હારે જ ખાઈ નાખીએ. તો જો ઘણા બધા સીતાફળ લઈ આવ્યા છે, તો જો આપણે ખાય છે તો આપણે થોડાક દીદીને મોકલાવ્યા કે એ ખાઈ નાખે, એક હારે પાકી જાય તો કોઈ ખાય નહીં કા.
તો ન ખૂટે. હા, હાલો બધા સીતાફળ ખાવા.
તો સીતાફળ ઘરના તો ઘરના કહેવાય, મજા આવે. હમણાં વેચાતા લઈને ખાધા પણ અવડા અવડા ન હોય, નાના નાના હોય.
હમ હવા ન હોય, નાના હોય ને સ્વાદ એવો ન હોય કે ઝાડમાં પાકેલા હોય અલગ જ.
તો કહો આ એકદમ મસ્ત મોટા મોટા અને એકદમ જો આમ આખું ખુલી ગયેલા હોય.
એ શું કરે, પેલા વેલા બધા હે ને તોડી લે અને પછી આમ દાબો નાખી પકાવતા હોય.
હમ
આ તો એકદમ ઝાડ ઉપર પાકેલા હોય થોડાક,
બહારથી લ્યો ને હવા હોય, ઝીણા ઝીણા જો આમ એવા હોય એમ મસ્ત મોટા મોટા હોય.
હા ઝીણા ઝીણા ઘરના હોય ને જો એકદમ મોટી સાઈઝના આવડા હોય.
મજા આવે સીતાફળ ખાવાની. હાલો બધા સીતાફળ ખાવા. જો અમારે તો હવે આ સિઝનના છેલ્લા પેલા ને એમ જ કહેવાય કે સીતાફળ આવતા હોય તો તો ખાઈએ બહુ, પણ એટલા બધા કાંઈ આવતા જ
હા, હજી ચાલુ છે, ઓમ તો ચાલુ છે, આવશે હવે તો સીતાફળ, એવું નથી.
આપણે અહીંયા આવશે ને અમારી મમ્મીને તો પૂરાઈ થઈ ગયા સીતાફળ, એ તો કેદું ના ખાય એમ.
અલગ અલગ બધી જગ્યાએ હોય, કેવું ને માંડવીમાં કોઈક પાછળથી માંડવી હોય, કોઈક વહેલી આવી જાય, એવું બધું એમાં હોય.
હા વાવ, કેવડી કેવડી પેશી છે જો.
જોરદાર છે જો.
દીદીને ફોન કરજો, તમારે પાકી ગયા કે નહીં ગયો, અમે તો ખાવા માંડ્યા છે.
હા, આમાં ખવાઈ જાય આમાં. હજી ચાર વૈધા હજી.
હા, તો આંબરી એ ત્યાં થાય તો આંબરી લઈ આવ્યા હતા. તો જો એ તો મને ઓછી ભાવે, આપણે બધી દીદીને જ મોકલી દીધી. થોડીક રાખી છે, જો બહાર હુકાય છે, હવે ખાઈ જઈશ તો ખાઈ જઈશ, નકર હુકાઈ જાહે પડી પડી. કાલે ફ્રૂટ સલાડ પીધું હતું ને તો હું ખાટું ને મીઠું બે એક હારે ન ખવાતું હોય તો એટલે ખાધી નહીં, પણ આજે સાંજે જો ખવાય તો ખાઈ જાઉં. ઝીણી ઝીણી છે એટલે બહુ ખાટી નહીં હોય, એમ તો ભાવે મને એટલે થોડીક રાખી હતી આપણે. જો હાલો પેલા સીતાફળ ખાઈ નાખીએ. ભાઈ તો જો બધાને ફાડા જ કરવા માંડે સીધા.
આમ શું કેમ
કેવું પેશી અંદર રહી ગઈ, છાલ અલગ થઈ ગઈ, સારું હવે મજા આવશે ખાવાની.
ના નીકળ્યું જ નહીં, આમ ફાટું જ નથી હજુ.
ત્યાંથી અહીંથી હું કામ કર્યું, આમ વાંથી કરે હવે હું કામ ફાડા કરો, બધાયના ફાડા કરી નાખે જો ભાવી કે તો.
ખાવું પછી શું હોય
હાલો ખાઈ નાખીએ ફટોફટ સીતાફળ.
એક બિયા નાખવાનું કંઈક એવું.
હે હાથ, હા સીતાફળ તોડીને પછી હાથ ધોવા જાય ને પછી ખાહે, જો એવું કરે.
પોણા સાત વાગી ગયા છે ને મમ્મી માર્કેટથી બધું લઈને આવી ગયા છે પાછા. શું કે મમ્મી શું લઈ આવ્યા આટલું બધું?
માર્કેટેથી જો ચીબડા લેવા, મરચાં લેવા, તુરિયા લેવા, ગાજર લેવા, વટાણા લેવા અને સંભારા માટે કોબી લેવા, પાલક લે, આ સીઝન વગરની આ કેરી લેવા.
અને જો ભાઈ સીઝન વગરની કેરી આવી ગઈ છે અમારા ઘરે. હું કહું વિચારમાં પડી ગયો, અત્યારમાં કેરી હોય, અત્યારે સીઝન
આજે કેરી અત્યારે મળે તો લઈ જ લેવાની હોય ને, આંધીને ન લઈ જાય, આપણે તો લઈ લઈએ હો, કેરી ભારી આવે.
ખાવાનું મન થાય તો લઈ જ લેવાનું.
મોંઘી છે ને અત્યારે તો તો સારું કહેવાય.
પચાની એક, પચાની એક તો સારી જ કહેવાય ને.
પચાસની એક આપણા એક આપણે થોડુંક કેરી ને પછી થોડુંક ગાજર ને થોડું થોડુંક મસાલા વાળી ખાવાની મજા.
હા, કેટલા દી હાલે?
તો કેરી આવી ને અમારા ઘરે ને પાછા દાળ ભાત ને શાક ને એવું બધું બનશે. દાળ ભાત ને બટેટાનું શાક ને કેરીનું સલાડ, દાળ ભાત ઠાટું કેરી તો હોય જ કા.
અચ્છા, હા, તો
આ બધી ખાટી ન લાગે.
ઉનાળા વગરની કેરી આપણા ઘરે આવી છે ભાઈ. જો
ના,
કેટલી બધી આખી ટોપલી ભરી હતી હો.
ક્યાં દેખાય તો જોઈ લ્યો,
બંડલી
હા
અડધી કાચી, અને ઓમ શું કે તોતાપુરી કહેવાય ને, અડધી
વીસ
આ ખાટી ન હોય એટલી બધી, મજા આવે.
કાચી હે ને, અડધી કાચી ને અડધી આમ પાકી એવું છે. જો હાલે.
હમ
નકરી કેરી નો નખાય, એક કેરી ને એક ચીબડું નાખ, બે મિક્સ હોય ને.
હા, કેરી ને ચીબડું ગાજરે હાલે. એ તો ગાજર તો ઓલા ચાઇનીઝ આવે ક્યાં અત્યારે ઓલા.
હા, તો ગાજરે હાલે.
હાલો મમ્મી હળદરે લઈ આવ્યા છે.
હળદર આવવા માંડી, મેં હાલો હવે ઉધરસ ઓછી આવે, અંજલિને આવે એટલે મેં હાલો ચાલુ કરી દઈએ.
હા,
રોજ બે કટકા સુધારીને ખાવાની.
કોબી ને જો ધાણા ભાજી ને પાલક ને એવું બધું લઈ આવ્યા.
મીઠું ખાવાનું બંધ નથી કર્યું, ઉધરસ બંધ નથી.
અને ઓરા લે આવ્યા. મમ્મી જો ઓરા કીધું ને કીધું હા હમણાં કે ઓરા વેચવા હતા તમારા ઘર પાસે માર્કેટે મળી જાય.
હા, માંડવીના ઓરા હજી તો હાલે મલક છે, ત્રણ ચાર રેકડી ભરી હતી.
હા, આવું બધું છે. જમવાની તૈયારી. શું જમવાનું બનાવવાનું હવે?
જમવાનું આજે તુરિયા બનાવી નાખે કા.
તુરિયાનું શાક, ખીચડી બનાવજો.
વાગી ગયા છે અને મસ્ત મજાની રસોઈ બની ગઈ છે. જો જમવા માટે પણ બેસી ગયા છીએ. તો જો આજે રોટલી નથી બનાવી, બધા માટે બાજરાના રોટલા બનાવ્યા છે અને તુરિયાનું શાક છે ભાઈ રસાવાળું, જો એકદમ મસ્ત. અને ખીચડી પણ બનાવી છે ભાવિક માટે જો સ્પેશિયલ. હા જો ભાઈ, તમારી ખીચડી છે હોતે. ખીચડી, તુરિયા, તુરિયાનું શાક, બરફી છે, રોટલા છે અને હળદર જો આજે આવી ગઈ છે સિઝનની પહેલી શરૂઆત કરી દીધી છે આપણે ખાવાની. તો જો બધા જમવા માટે બેસી ગયા છે. હાલો બધા જમવા.
તો જો ભાઈ દસ વાગી ગયા છે, જમીને ફાઇનલી નવરા થઈ ગયા છીએ. અને જો જમવામાં મમ્મી આજે બનાવ્યું હતું તુરિયાનું શાક ને બપોરનું પણ ભીંડાનું ને કારેલાનું શાક તો પડ્યું હતું. મજા આવી ગઈ જમવાની. મજા આવી ને? ચલો દસ વાગી ગયા, થાકી ગયા. હવે થોડુંક આપણે એડિટિંગનું કામ કરશું, પછી સુઈ જવાનું હે. તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારો વ્લોગ પસંદ આવતો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય.